Hello, આજે આપણે પાકી કેરીનો રસ બનાવીશું, આમ રસ. મજા આવશે. કેરીનો રસ બનાવવા માટે મેં અહીંયા કેસર કેરી લીધી છે. ગુજરાતની કેસર કેરી ખૂબ જ મીઠી અને સરસ આવે છે. આ કેરીનો રસ જો કેરી એકદમ પાકેલી હોય તો એમાં ખાંડ પણ ઉમેરવાની જરૂર નથી રહેતી. પહેલાં આપણે કેરીને ચોખ્ખા પાણીએ ધોઈ સાફ કરી અને પછી એની છાલ ઉતારી લઈશું. જુઓ, આ રીતે બધી કેરીની છાલ ઉતારી લઈશું. આ કેરી ઓર્ગેનિક છે. આ કાચી કેરી પકવેલી છે એટલે એની ઉપર કેવી કરચલી પડી ગઈ છે તમે જોઈ શકો છો. અને કેરી ખૂબ જ મીઠી છે. આપણે અહીંયા ત્રણ કેરીનો ઉપયોગ કર્યો છે. ત્રણે ત્રણ કેરી આ રીતે મેં છોલી લીધી છે. હવે આપણે એ કેરીને ટુકડા કરી લઈશું, એટલે કે કાપી લઈશું. દરેક કેરી આ રીતે કટ કરી લેવાની. કટ કરતાં જરા કાળજી રાખવાની, હાથમાં ચાકુ વાગી ના જાય. કેરીની સિઝન આવે એમાંય જો કેરી પાકી મળવાની ચાલુ થઈ જાય તો પછી કેરીનો રસ ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. અને એમાં કેરીના રસમાં પણ કોઈને જાડો રસ જોઈએ છે, કોઈને પાતળો રસ જોઈએ છે, કોઈને મીઠો જોઈએ છે, એટલે એ ઘરે જ બનાવવાની મજા આવે છે. જે પ્રમાણે આપણે જોઈતો હોય તે પ્રમાણે આપણે એને કરી પણ શકીએ છીએ. મેં અહીંયા જાડો રસ બનાવ્યો છે, ખાંડનો પણ ઉપયોગ નથી કર્યો કારણ કે કેરી ખૂબ મીઠી છે. હવે આપણે આ ટુકડાને એક ઊંડા વાસણમાં, એટલે કે નરી છે કે તપેલી છે એવામાં લઈ લઈશું. તમારે અહીંયા જેટલો રસ પાતળો કરવો હોય એ પ્રમાણે બરફ નાખવાનો છે અને આ હેન્ડ ગ્રાઇન્ડર ધીમે ધીમે આવી રીતે ચલાવવાનું છે, એકદમ કન્ટિન્યુઅસ નથી ચલાવવાનું. આપણે આ કેરીને બ્લેન્ડ કરી લઈશું. હવે આ કેરીને બ્લેન્ડ કર્યા પછી ઘણા લોકો એને ગાળે છે, એટલે કે ચારીને પછી ઉપયોગ કરે છે, પણ ખરેખર એમાં ફૂલ ફાઇબર હોય છે, એનો તો આપણે લાભ લેવાનો હોય છે. એને ગાળવાની કોઈ જ જરૂર નથી રહેતી, એકદમ સ્મૂધ રહે છે. જુઓ, કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ જાડો જાડો રસ, અને ચિલ્ડ કરીને ખાવાની તો મજા જ કંઈક અલગ છે. ચાલો, મેં તો બનાવી લીધો, તમે ક્યારે બનાવશો? ચલો ફટાફટ બનાવી લો તારે. અને રસ, રોટલી, સૂકી ભાજીનું શાક અને પાતરા. ગરમીમાં ગુજરાતીઓને ત્યાં બનતી આ થાળી છે, ખાવાની ખૂબ મજા આવે છે. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો અને તમારા બધાનો જોવા બદલ ખૂબ આભાર. Thank you.